ડૉક્ટર સાહેબ, મારા વાળ મૂળથી જ સારા થવા જોઈએ, શું કરવું? જો વાળને મૂળથી ફોલિકલથી સારા કરવા હોય તો લિવિંગ નામનો હેન્ડસેટ ખાવા જોઈએ. આ એમાઇનો એસિડ્સનું શરીરમાં મહત્વ એ છે કે આપણા વાળમાં કેરાટિન નામનો એક પદાર્થ હોય છે. તમે જોતા હશો, કેરાટિન ટ્રીટમેન્ટ કરો હેર ફોલ વગેરે માટે, તે પદાર્થને સિન્થેસાઇઝ કરવા માટે મદદ કરે છે. લ્યુસિન કયા પદાર્થોમાં ઉપલબ્ધ છે? નંબર એક, નોનવેજમાં વધુ ઉપલબ્ધ છે, માછલીમાં છે, ચિકનમાં છે, રેડમાં છે અને અંડામાં પર છે. તો આપણે જો શાકાહારી છીએ તો શાકાહારી માટે શું સોર્સ છે લ્યુસિનના? રાજમા ખાઈને જુઓ, ચણા લો અથવા ચિયા બીજ, સૂર્યમુખી બીજ, ઓટ્સ, આ બધા પદાર્થોમાં લ્યુસિન નામનો ઘટક વધુ છે. ખાઓ અને વાળને મૂળથી સારા બનાવો.